હા, હું હર્ષિત રૂઘાણી, founding chairman, Shriram sea swimming club. આ વર્ષે બે હજાર પચીસ જાન્યુઆરી ચાર અને પાંચ તારીખે પોરબંદર ખાતે પોરબંદર ટ્રાયથલન અને હાથી સીધી સ્વિમાથોનનું આયોજન થઈ રહ્યું છે. આની અંદર આ વખતે ઘણો સારો પ્રતિસાદ છે. કુલ અગિયારસો ચિમ્મોતેર નોર્મલ સ્વિમર્સ છે અને ઓગણપચાસ પેરા સ્વિમર્સ છે. એમ બારસો ને ત્રેવીસ પાર્ટિસિપન્ટ પોરબંદરમાં ઇવેન્ટમાં પાર્ટ લેવા જઈ રહ્યા છે. અને જુદી જુદી સ્વિમિંગ કોમ્પિટિશન છે. એમાં એક કિલોમીટર, બે કિલોમીટર, આ પ્રમોશનલ ઇવેન્ટ કહેતા હોઈએ છે. પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એ Swimming Federation of India recognise events છે. Sea swimming is always long distance swimming. Sea swimming ખરેખર લાંબા અંતરનું સ્વિમિંગ હોય એને જ સી સ્વિમિંગ કહેવાતું હોય છે. પણ જે દરિયાથી વાકેફ થવા માગતા હોય એના માટે એક અને બે કિલોમીટર પણ આપણે રાખીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં એ લોંગ ડિસ્ટન્સ સ્વિમર બની શકે. હા, આની અંદર આ વખતે છે ને ટ્રાયથોલોન આ આ વખતે આપણે ફર્સ્ટ ટાઈમ પોરબંદરમાં આયોજન કર્યું છે. બે હજાર અઢારમાં આપણે પહેલાં marathon, Porbandar coastal half marathon introduce કરીને ઉત્તરોત્તર એની પ્રગતિ થતી ગઈ અને એ હવે આપણી ઇવેન્ટ સ્ટેબિલાઇઝ થઈ ગઈ છે. એવી રીતે પ્રથમ વખત ટ્રાયથોલન, ટ્રાયથોલનની અંદર સ્વિમિંગ, પછી સાયકલિંગ અને પછી રનિંગ, આ ત્રણ ભેગું કરવાનું હોય. એન્ડ્યોરન્સ સ્પોર્ટ્સની બેસ્ટ ઇવેન્ટ ગણાય છે. આ વખતે સ્ટાન્ડર્ડ ટ્રાયથોલોન સુધી જવાના છીએ કે જેની અંદર મહત્તમ સ્વિમિંગ પંદરસો મીટર હશે, સાયકલિંગ ચાલીસ કિલોમીટર હશે અને રનિંગ દસ કિલોમીટર હશે. બાકીની જે સુ સ્પ્રિન્ટ અને સુપર સ્પ્રિન્ટ છે એમાં ઓછા અંતરો હશે. અને શ્રીરામ સ્વિમિંગ ક્લબનો એક પ્રયત્ન હોય છે કે ગમે એ ઇવેન્ટ આપણે કરીએ તો એમાં નાના બાળકો ક્યાંય છૂટી ન જાય. તો ટ્રાયથો સ્વિમાથોનમાં તો આપ સૌ જાણો જ છો કે છથી દસ વર્ષ અને દસથી ચૌદ વર્ષનું એજ ગ્રુપ એક કિલોમીટરમાં હોય છે જ. પણ ટ્રાયથોલોનની અંદર આઠ વર્ષનો બાળક પણ ભાગ લઈ શકે એટલા માટે સુપર સ્પ્રિન્ટની ઇવેન્ટ રાખી છે. તો આપણી બધી ઇવેન્ટમાં બાળકો તથા વયસ્કો, સિનિયર સિટીઝન બધા ભાગ લઈ શકે એવી આપણે વ્યવસ્થા રાખતા હોય છે, એ કે આખા સ્ટ્રેટા જે સોસાયટીનો છે એમાં હેલ્થની અવેરનેસ આવે અને એ આમાં ભાગ લઈ અને મ- પોતાની સાહસિક વૃત્તિને અ, વધારી શકે.